નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા ward office, zone office, urban health સેન્ટરમાંથી આપવા તેમજ નાની મોટી ભૂલો સુધારી આપવા બાબતે સામાજિક કાર્યકર્તા મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના કેવડાબાગ પાસે આવેલી જન્મ મરણની ઓફિસ ખસેડી માંજલપુર શરૂ કરવામાં આવનાર છે, ત્યારે કેટલાક સમય પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ward office, zone office, urban health સેન્ટરમાંથી જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. તે તમામ સુવિધાઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા બંધ કરીને કેવડાબાગ જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા માટે ઓફિસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ ઓફિસ નાની હોવાથી દરરોજ લાઈનો પડતી હતી અને હાલમાં આ કેવડાબાગની જન્મ મરણ ઓફિસ જર્જરિત હોવાથી માંજલપુર ખસેડવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે જન્મ મરણ અને લગ્ન નોંધણીના દાખલા ward office, zone office, urban health સેન્ટરમાંથી આપવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
વડોદરા શહેરના કેવડાબાગ ખાતે લગ્ન નોંધણી તેમજ જન્મ મરણની કચેરી આવી હતી. આ કચેરી જર્જરિત હોવાથી વડોદરા મહાનગરપાલિકાએ ખાલી કરાવી છે અને ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં 19થી વધુ વોર્ડ આવેલા છે, 40થી વધુ અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે, ઝોન ઓફિસ આવેલી છે, સારા સારા આપણી પાસે ડૉક્ટરો છે, એમપીએચડબલ્યુ છે, 500થી વધુ હાલમાં જુનિયર ક્લાર્ક લીધા છે. ત્યારે આ તમામ સુવિધાઓ લગ્ન નોંધણીની, જન્મ મરણના દાખલાની તમામ વોર્ડ ઓફિસ, અર્બન હેલ્થ સેન્ટરમાંથી કરે તેવી માંગ છે. બીજી બાજુ ડિજિટલ યુગ છે, ત્યારે જે રીતના પહેલાં વોર્ડ ઓફિસમાંથી દાખલા મળતા હતા તે રીતે આપવામાં આવે તેવી માંગ આજે વડોદરા શહેરના મેયર સાહેબને કરી છે. બીજી બાજુ જોવા જઈએ તો કોઈ નગરસેવક કે ધારાસભ્ય કે સાંસદ આ વિશે કંઈ બોલવા તૈયાર નથી, તો એક વિચાર એવો આવે છે કે કેમ કંઈ બોલતું નથી, શું કોઈને ફાયદો કરવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છે? જે રીતના ડિજિટલ યુગ છે તો તમામ વોર્ડમાંથી યા તો અર્બન હેલ્થ સેન્ટરમાં નાની પણ ભૂલ હોય તો ત્યાંથી સુધારો થઈ શકે છે. જે રીતે વેરા લેવા માટે 19 વોર્ડ બનાવ્યા, તો 19 વોર્ડમાં પણ આ તમામ વસ્તુઓ થઈ શકે છે. તો આજે વડોદરા શહેરના મેયર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને વોર્ડ ઓફિસો નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી લગ્ન નોંધણીના દાખલા, જન્મ મરણના દાખલા, નાની ભૂલો તો ત્યાંથી સુધારી આપે તેવી માંગણી કરતું આવેદનપત્ર આજે રજૂ કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.